D N T V, a leading local news channel of Vadodara.
Thirty first ડિસેમ્બરનું કાઉન્ટ ડાઉન શરૂ થઈ ગયું છે, ત્યારે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને ફતેગંજ વિસ્તારમાં વાહન ચાલકોનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. વર્ષ બે હજાર ત્રેવીસ પૂર્ણ થવા જઈ રહ્યું છે, ત્યારે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરે વર્ષના આખરી દિવસ હોય તેની ઉજવણી લોકો કરતા હોય છે, જેમાં નવ યુવાનો નશો કરીને વાહન હંકારી અન્ય લોકોના જીવને જોખમમાં મૂકતા હોય છે, જેને લઈને પોલીસ સહિત વિવિધ એજન્સી દ્વારા વાહન ચેકિંગ તથા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ફતેગંજ પાસે એસઓજી ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશનનો સ્ટાફ દ્વારા બાઇક અને ફોર વ્હીલર સહિતના ચાલકોનું એબોટ કીટ દ્વારા ચેકિંગ કરીને તેમણે નશો કર્યો છે કે નહીં તેનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને પોલીસ વિભાગ સતર્ક થઈ ગયું છે અને શહેરના વિવિધ વિસ્તારોમાં વાહન ચેકિંગ તથા સઘન પેટ્રોલિંગ રાત્રિના સમયે કરવામાં આવી રહ્યું છે. આ દરમિયાન શુક્રવારે રાત્રિના સમયે એસઓજી પોલીસ દ્વારા ફતેગંજ વિસ્તારમાં વાહન ચાલકોને ઊભા રાખીને બ્રીથ એનાલાઇઝર તથા એબોટ કીટ દ્વારા વાહન ચાલકોએ નશો કર્યો છે કે નહીં તેનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને બાઇક ચાલક સહિતના વાહન લઈને જતા લોકોને ઊભા રાખવામાં આવ્યા હતા અને તમામનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. જોકે મોઢા પર રૂમાલ બાંધીને જતા તથા ઓનલાઈન ઓર્ડર મુજબ ડિલિવરી આપતા યુવકોને પણ ચેક કરવામાં આવ્યા હતા. પોલીસ તંત્ર દ્વારા યુવાનો અને યુવતીઓને અપીલ કરવામાં આવી છે કે નવા વર્ષની ઉજવણી વ્યસન મુક્ત રહીને ઉજવણી કરે.
અ, છેલ્લા સાતેક દિવસથી વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રીના આદેશથી શહેરના એન્ટ્રી પોઈન્ટો તેમજ જુદી જુદા ચોરાઓ કે જે વ્યૂહાત્મક રીતે અગત્યના છે ત્યાં વડોદરા શહેર પોલીસનું ચેકિંગ સતત ચાલી રહ્યું છે. આ વાહન ચેકિંગ રાત્રિના, વહેલી સવારના તેમજ સાંજના સમયે એમ રેન્ડમલી થાય છે. અસામાજિક તત્વોને ડામવા અમારો આ એક પ્રયત્ન છે, જે કન્ટિન્યુઅસ પ્રોસેસનો એક ભાગ છે. હાલ આપણે અહીંયા વડોદરા શહેરના વાસીઓ એકત્રીસ ડિસેમ્બરના રાત્રિના સમયે અહીંયા જે જગ્યા પર એકત્રિત થાય છે એવી સદર બજાર ફતેગંજમાં વાહન ચેકિંગ રાખેલ છે, જ્યાં બ્રીથ એનાલાઇઝર્સ અને ડ્રગ્સ એનાલિસિસ કીટ સાથે રાખી Sayajiganj police, S O G, crime branch અને ટ્રાફિકની ટીમ દ્વારા અહીંયા વાહન ચેકિંગ ચાલી રહ્યું છે. આ આપણા માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે જીવન અમૂલ્ય છે, નશાથી દૂર રહીએ અને નવા વર્ષને આપણે ખૂબ સારા વાતાવરણમાં આવકારીએ.